ભાવનગર ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ધારાસભ્ય એવા જીતુ વાઘાણીની આગેવાનીમાં ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. ભાવનગર ક્ષત્રિય સમાજ દ્વારા મનહર કુંવરબા છાત્રાલય 75 વિદ્યામાં શૈક્ષણિક સંકુલ ઊભું થવા જઈ રહ્યું છે. તેમાં રાજ્ય સરકાર દ્વારા કપાત 40%થી ઘટાડીને 10% કપાત કરવામાં આવતા ભાવનગર ક્ષત્રિય સમાજના આગેવાનોએ આ અંગે મુખ્યમંત્રીને આ નિર્ણય કરવા બદલ આભાર માન્યો છે. અહીં ઉલ્લેખનીય છે કે ભાવનગર ક્ષત્રિય સમાજ દ્વારા નવનિર્માણ પામનાર શૈક્ષણિક સંકુલમાં 500થી 600 વિદ્યાર્થી રહીને ભણી શકે તે પ્રકારનું સંકુલ ઊભા થવા જઈ રહ્યું છે. ત્યારે મુખ્યમંત્રી દ્વારા કપાત ઘટાડા અંગે નિર્ણય કરવામાં આવતા હવે ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓના આગેવાનો અને કાર્યકરોએ આજે ગાંધીનગર ખાતે આવી આ સમગ્ર મામલે મુખ્યમંત્રીનો આભાર માન્યો છે.
માટે સારો નિર્ણય થયો છે મુખ્યમંત્રી.
ભાવનગર ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ લગભગ 5થી 7 સંસ્થાઓ છે. મનહર કુંવરબા છાત્રાલય જે ખૂબ મોટું 75 વીઘામાં શિક્ષણનું સંકુલ બનાવીને લગભગ 500થી 600 વિદ્યાર્થીઓ રહી શકે એક શૈક્ષણિક સંસ્થા ઊભી થાય એમના માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને 40% કપાત થતી હતી. એ રજૂઆત ધારાસભ્ય તરીકે મેં ક્ષત્રિય સમાજ અમારા સૌ આગેવાનો અશ્વિનસિંહ, પીડીભાઈ, ભાઈ નરેન્દ્રસિંહ, અમારા બરોડાથી સંકલન સમિતિના સભ્ય વિરેન્દ્રસિંહજી, તમામ લોકો એ વિનંતી કરેલી. માનનીય મુખ્યમંત્રીએ માત્ર 2 મહિનામાં ઝડપથી નિર્ણય માત્ર 10% કપાતમાં લઈને કરોડો રૂપિયાનો ફાયદો એ સામાજિક સંસ્થાને, શૈક્ષણિક સંસ્થાને કર્યો છે. ત્યારે એનો ઋણ સ્વીકાર કરવા માટે આભાર માનવા માટે આવેલા ધારાસભ્ય તરીકે મારો પણ સમાજના આગેવાનોએ ઓફિસે આભાર માનેલ, પણ એમની લાગણી હતી માનનીય મુખ્યમંત્રીશ્રીને આભાર માનીને ભાવનગરમાં આમંત્રણ આપવું, રાજ્યના તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાવનગર જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો વિશેષ રીતે સન્માન કરે એ પ્રકારના ભાવ સાથે આજે નિમંત્રણ આપવા માટે આવેલા માનનીય મુખ્યમંત્રીશ્રીનો હું પણ ધારાસભ્ય તરીકે આભાર માનું છું. ક્ષત્રિય સમાજના આગેવાનો આપની સાથે વાત કરશે વિશેષ. અશ્વિન.
વાડની મનહર કુંવરબા રાજપૂત વિદ્યા સંકુલ વરતેજ માટે લગભગ 75 વીઘા જમીન વડીલોએ 30 વર્ષ પહેલાં લીધેલી, એ સંકુલમાં આજે વિદ્યા સંકુલ બનવા જઈ રહ્યું છે. એ વિદ્યા સંકુલમાં ટીપીના નિયમ પ્રમાણે લગભગ 1,25,000 ચોરસ મીટર જગ્યામાંથી 40% ટીપીના નિયમ પ્રમાણે છોડવી પડે. એના જગ્યાએ અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ, અમારા મહેન્દ્રસિંહ સરવૈયા અને અમારા ભાવનગર જિલ્લાના ધારાસભ્યો તથા સમગ્ર અમારે સમાજના બધા વડીલોએ મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરી હતી કે અમારા શૈક્ષણિક સંકુલ છે એટલે 40%ને બદલે 10% કપાત આપવી એવો વિનંતી કરી હતી. તો એ વિનંતીને લગભગ સૌથી ટૂંકા ગાળામાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ સ્વીકાર્યું. એનો અમે વોટ ઓફ thanks, એનો આભાર માટે આજે સમાજના તમામ સંસ્થાઓ અમે ભાવનગરની અને રાજ્યની સંસ્થાઓમાંથી આવ્યા હતા અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અમે આભાર માન્યો અને ભવિષ્યમાં અમારે એનું વિશેષ અદકેરું સન્માન કરવું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ અને અમારા નવનિયુક્ત પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલનું, એટલે અમે એમને આજે આમંત્રણ આપ્યું છે અને જીતુભાઈ સાહેબના પ્રયત્નોથી ટૂંક સમયમાં અને મહેન્દ્રસિંહના પ્રયત્નોથી ટૂંક સમયમાં અમને એમને સમય મળશે. આભાર.